શું તમારે પણ રોજગાર નોકરીની જરૂર છે? તો રોજગાર રજિસ્ટ્રેશન પ્રોસેસ છે એ ગુજરાત સરકાર દ્વારા પહેલાં ઓફિસે બોલાવીને કરવામાં આવતું હતું. હવે રોજગાર રજિસ્ટ્રેશન પ્રોસેસ એ ટોટલી ઓનલાઈન કરી દેવામાં આવ્યું છે. હવે રોજગાર રજિસ્ટ્રેશન આપણે ઓનલાઈન કેવી રીતે કરી શકીએ એ આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તો એના માટે તમારે Anubandham વેબસાઇટ છે એના પર આવી જવાનું છે. વેબસાઇટની લિંક છે હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઉં છું, ત્યાંથી પણ તમે જોઈ શકો છો. તો એની જે વેબસાઇટ છે anubandham.gujarat.gov.in, એ વેબસાઇટ પર આપણે આવી જવાનું છે. વેબસાઇટ પર આપણે રજિસ્ટ્રેશન માટેનો જે ઓપ્શન છે એના પર આપણે ક્લિક કરી દઈશું, જ્યાં તમને લોગિન કરવા માટેનો ઓપ્શન દેખાશે. જો તમે રજિસ્ટ્રેશન નથી કરેલું તો રજિસ્ટ્રેશન કરાવી શકો છો તમે, જેની અંદર બે ઓપ્શન હશે, જોબ સીકર અને જોબ પ્રોવાઈડર. હવે આપણે જોબ સીકર છે, આપણે જોબની જરૂર છે તો જોબ સીકર પર ક્લિક કરીશું. અહીંયા નીચે આપણો મોબાઈલ નંબર છે એ આપણે ફિલ કરવાનો રહેશે. મોબાઈલ નંબર ફિલ કરી દઈએ એટલે નેક્સ્ટ ઓપ્શન પર આપણે ક્લિક કરી દઈશું. પછી તમારા મોબાઈલની અંદર એક ઓટીપી આવશે, એ ઓટીપી આપણે ફિલ કરી દઈશું. ઓટીપી છે એ 6 આંકડાનું રહેશે અને 2 મિનિટની અંદર આવી જશે તમારી અંદર. પછી નેક્સ્ટ ઉપર આપણે ક્લિક કરી દઈશું. અહીંયા બેઝિક ડિટેલ છે કોમન એપ્લિકેશન ફોર્મની અંદર, જેમાં first name, middle name, last name, બરાબર, તમારું એડ્રેસ છે, સ્ટેટ, ડિસ્ટ્રિક્ટ, પિનકોડ, એ ઓપ્શન આપણે બધા ફિલઅપ કરી લઈશું. તમારી માર્કશીટમાં જે પ્રમાણેનું નામ હોય એની આની અંદર આપણે ફિલ કરવાનું છે. ફર્સ્ટ નેમની અંદર તમારું નામ આવશે, મિડલ નેમની અંદર તમારો ફાધરનું નામ આવશે અને લાસ્ટ નેમની અંદર તમારું સરનેમ આવશે. અહીંયા આપણે નામ ફિલઅપ કરી દઈએ. અહીંયા આપણું જે એડ્રેસ છે એ પણ આપણે અહીંયા ફિલઅપ કરી દઈશું. તમે વિડીયો લાસ્ટ સુધી જોશો એટલે સંપૂર્ણ તમને ખ્યાલ આવી જશે. તમે આ તમારા મોબાઈલની અંદર પણ ભરી શકશો અને તમારા લેપટોપ અથવા કોમ્પ્યુટરની અંદર પણ આ ફોર્મ ફિલઅપ કરી દેશો. અહીંયા આપણું જે ડિસ્ટ્રિક્ટ છે એ સિલેક્ટ કરી લઈએ. અહીંયા આપણો જે પિનકોડ નંબર છે એ આપણે ફિલ કરી દઈશું. નેક્સ્ટ ઉપર પર ફરીથી ક્લિક કરી દઈશું આપણે. અહીંયા આધાર નંબર છે, અહીંયા આધાર નંબર આપણે ફિલ કરવાનો રહેશે. આધાર નંબર ફિલ કર્યા બાદ અહીંયા આપણે પાસવર્ડ ક્રિએટ કરવાનો રહેશે. પાસવર્ડની અંદર 6 કેરેક્ટર હશે, જેની અંદર એક કેપિટલ, સ્મોલ, સ્પેશિયલ સિમ્બોલ, બરાબર, એ રીતે 6 આંકડાનો આપણે પાસવર્ડ ક્રિએટ કરી સાઇનઅપ કરી દઈશું. જેવું સાઇનઅપ કરશો એટલે થોડી વાર લોડિંગ લેશે, પછી કંઈ કરવાનું નથી. અહીંયા તમારું જે લોગિન છે એ ઓટોમેટિક ડાયરેક્ટ લોગિન થઈ જશે. લોગિન થયા પછી ડેશબોર્ડનો જે ઓપ્શન છે એના પર આપણે ક્લિક કરશું. અહીંયા સ્ટેટિસ્ટિક પર ક્લિક કરશું, પછી આપણા એડિટ પ્રોફાઇલ પર ઓપ્શન ક્લિક કરી દઈશું.
પ્રોફાઇલની અંદર આવીને અહીંયા તમારી જે બેઝિક આપણે ડિટેલ્સ ભરી હતી એ ભરેલી આવી જશે. બાકી બધું આપણે સિલેક્ટ કરી લઈએ. કોઈ બી તમે જો માઇનોરિટીમાં આવતા હોય તો માઇનોરિટીનું ઓપ્શન સિલેક્ટ કરવાનું આવશે. જો માઇનોરિટીની અંદર ન આવતા હોય તો નન ઉપર ક્લિક કરીને આપણે આગળ વધીશું. અહીંયા તમારી ડેટ ઓફ બર્થ આપણે ફિલ કરી દઈશું. ડેટ ઓફ બર્થ ફિલ કર્યા બાદ જે ઈમેલનો ઓપ્શન છે એ ઓપ્શનલ છે, તમારે ફિલ કરવો તો કરી શકો છો, ના કરવો તો એને ખાલી પણ છોડી શકો છો. આપણે આધાર નંબર તો ઓલરેડી આગળથી આપણે ફિલ કરી દીધો તો ઓલરેડી લખેલો જ આવી જશે. અહીંયા તમારે જે આધાર કાર્ડ છે એ અપલોડ કરવું પડશે. તો આપણે આધાર કાર્ડ ફોલ્ડરની અંદર સ્કેન કરેલું જ છે, તો આપણે આધાર કાર્ડ સ્કેન કરી લઈએ એમનું. અહીં એમ્પ્લોયમેન્ટ સ્ટેટસની અંદર અનએમ્પ્લોયમેન્ટ પર આપણે ક્લિક કરી દઈશું. તો તમે ભણતા હો તો સ્ટુડન્ટ પર ક્લિક કરવાનું રહેશે. અહીંયા લેંગ્વેજ તમને જેટલી આવડતી હોય એ લેંગ્વેજ અહીંયા સિલેક્ટ કરવાની રહેશે. દરેકની અંદર આપણે એક્સપર્ટ પર જ ક્લિક કરી દઈશું. અહીંયા જે ઓપ્શન છે એ ત્રણે ત્રણ આપણે ટિક કરીને સેવ પર ક્લિક કરશું. બીજી કોઈ લેંગ્વેજ તમને આવડે છે તો આપણે એડ કરી દઈશું. આપણે એક બીજી લેંગ્વેજ હિન્દી છે એ એડ કરી દઈએ. જો તમને ઇંગ્લિશ પણ આવડતી હોય તો તમે ઇંગ્લિશ પણ એડ કરી શકો છો, અથવા તો જે બી બીજી લેંગ્વેજ તમારે એડ કરવી હોય તમે કરી શકો છો. પછી નેક્સ્ટ ઉપર ક્લિક કરી દઈશું. થોડું લોડિંગ લેશે. પછી અહીંયા આપણે જે એડ્રેસ ફિલ કર્યું હતું એ એડ્રેસ આવી જશે. અહીંયા આપણે તાલુકો ફિલ કરી દઈશું. જો તમે કોઈ ગામડાના છો તો અહીંયા ગામ આવી જશે. જો ગામ ન તાલુકા પ્લેસ હોય તો ગામડું સિલેક્ટ કરવાનું રહેશે નહીં. પછી નેક્સ્ટ ઉપર ડાયરેક્ટ ક્લિક કરી દઈશું આપણે. અહીંયા આપણી જે ડિટેલ્સ છે આગળ એજ્યુકેશન ડિટેલ્સ જે બી હોય, આઈટીઆઈ કરેલું હોય, 10 પાસ, 12 પાસ, ગ્રેજ્યુએટ, બરાબર, એ કોઈ બી ડિટેલ છે એ આની અંદર તમે એડ કરી શકો છો. આપણે ગ્રેજ્યુએશન કરેલું છે, કોમર્સ કરેલું છે, એટલે ગ્રેજ્યુએશન એડ કરી લઈએ. અહીંયા આપણે ટોટલી જેટલી ડિગ્રીઓ છે આની અંદર બધી આવી જ જશે, તમારે ખાલી સિલેક્ટ કરવાની જ છે. અહીંયા તમારો જે મેઇન સબ્જેક્ટ છે આપણે સિલેક્ટ કરી લઈશું. અહીંયા તમારી જે યુનિવર્સિટી લાગતી હોય એ યુનિવર્સિટી અહીંયા ફિલ કરવાની રહેશે. પછી તમે જે કોલેજમાં ભણ્યા છો એ કોલેજનું નામ લખવાનું રહેશે. એ નામ છે ઓપ્શનલ છે, તમારે લખવું હોય તો લખી શકો છો, ના લખવું હોય તો ખાલી પણ છોડી શકો છો. પણ આપણે જેટલી ડિટેલ્સ ભરીએ એટલું વધારે સારું, એટલે આપણે ટોટલી જે ડિટેલ્સ છે એ ફિલઅપ કરી દઈએ છીએ. પછી તમારું જે એન્ટ્રી યર છે, મીન્સ કે તમે જ્યારે કોલેજની અંદર એન્ટ્રી ક્યારે કરી અને એક્ઝિટ ક્યારે કરી, બરાબર, એ તમારી જે કોલેજની એન્ટ્રી એક્ઝિટ યર છે એ આપણે સિલેક્ટ કરવાની રહેશે. અહીંયા પર્સન્ટેજ ઉપર આપણે ક્લિક કરી દઈશું. આપણા જે પર્સન્ટેજ થતા હોય અહીંયા આપણે ફિલ કરી દઈશું. પછી સેવના ઓપ્શન પર ક્લિક કરી દઈશું.
એટલે આપણી જે એજ્યુકેશન ડિટેલ છે એ સેવ થઈ જશે. તમારી બીજી કોઈ એજ્યુકેશન ડિટેલ હોય તો એની અંદર એડ પણ કરી શકો છો. તમારે કોઈ એમ્પ્લોયમેન્ટનો અનુભવ હોય તો એની અંદર તમે એક્સપિરિયન્સ એડ કરી શકો છો. આપણે કોઈ અનુભવ નથી એટલે આપણે એડ કરતા નથી, ડાયરેક્ટ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દઈશું. અહીંયા તમારું વેટ લખવાનું આવશે એપ્રોક્સિમેટ, અને તમારી હાઇટ છે એ એપ્રોક્સિમેટ લખવાની આવશે. અહીંયા આપણે ફિલ કરી દઈશું, પછી નેક્સ્ટ ઉપર ક્લિક કરી દઈશું. અહીંયા તમે જે સિટીની અંદર જોબ કરવા માગો છો એ સિટી આપણે સિલેક્ટ કરી લઈશું. જો ન કરવું હોય તો પણ છોડી શકો છો આ ઓપ્શનને, પણ આપણને જે સિટીની અંદર જોબ કરવાની ઈચ્છા છે એ સિટી અહીંયા ખાલી સિલેક્ટ કરી દેવાના રહેશે. અહીંયા બાજુની અંદર તમારું ક્વોલિફિકેશન બતાડે છે, એને કંઈ છેડવાની જરૂર નથી. અહીંયા સબમિટ પર ક્લિક કરશો એટલે આપણું જે અનુબંધમનું જે ફોર્મ છે એ આપણું ફોર્મ છે સક્સેસફુલી સબમિટ થઈ જશે. તમારી એની પ્રિન્ટ જોઈતી હોય તો પ્રિન્ટ પ્રોફાઇલની અંદર જઈને આપણે પ્રિન્ટ પણ કાઢી શકીએ છીએ. આપણું જોબ સીકર આઈડી છે. અહીંયા ડાઉનલોડનો ઓપ્શન છે નીચે, એના પર જઈને પ્રોફાઇલ પર ચેક કરી લઈશું. જો ફોટો અપલોડ ન કર્યો હોય તો ફોટો અપલોડ કરી લેવો. જો ડાઉનલોડ પર ક્લિક કરીને આ your profile આપણે ડાઉનલોડ કરી શકીએ છીએ. આ રીતે આપણે ડાઉનલોડની પ્રિન્ટ કાઢી પણ શકીએ છીએ. તો આ જ રીતે તમે Anubandham પોર્ટલ ઉપર કોઈ બી એજ્યુકેશનનું રજિસ્ટ્રેશન કરાવી શકો છો. Thank you.